શ્રી મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડ ભાવનગરની ચૂંટણીમાં ભાજપ તરફથી ઉમેદવારોના ફોર્મ રજૂ કરવામાં આવ્યા.
મારું નામ રાજેશભાઈ ફાળકી, ભાવનગર જિલ્લા ભાજપ મહામંત્રીની જવાબદારી. આજરોજ તારીખ 4/1/2024 ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી એપીએમસીની ચૂંટણી હોય, એમના ફોર્મ ભરવા માટે 10 ખેડૂત પેનલમાંથી ભાજપ પ્રેરિત અને 4 વેપારી પેનલ ભાજપ પ્રેરિતના ફોર્મ આજે ભરવાની ઉમેદવારી પ્રક્રિયા આજે કરી છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.